દાહોદ જિલ્લાના સિંગવડના તોણી પ્રાથમિક શાળામાં બાળકી જોડે દુષ્કર્મ નો પ્રયાસ તેમજ હત્યાના મામલે પીડિત પરિવારને ન્યાય અપાવવા આપ મેદાનમાં ઉતરી છે આપ આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી ના અધ્યક્ષ સ્થાને કેન્ડલ માર્ચ નીકળી હતી દાહોદ જિલ્લાના સિંગવડના તોરણી પ્રાથમિક શાળામાં બાળકી જોડે દુષ્કર્મનો પ્રયાસ તેમજ હત્યાના મામલે પીડિત પરિવારને ન્યાય અપાવવા આપ મેદાનમાં ઉતરી છે બાળકીને ન્યાય મળે તે માટે આપના પ્રદેશ નેતા દ્વારા દાહોદમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી આપ નેતા ઈશુદાનની આગેવાનીમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી ઈશુદાન ગઢવીએ બાળકીના ઘરે મુલાકાત બાદ કેન્ડલ માર્ચ યોજી હતી પશ્ચિમ બંગાળમાં જ્યારે ઘટના બની ત્યારે બધા એની નોંધ પણ દાહોદની ઘટનામાં કોઈએ નોંધ ન લીધી છે મારે ગુજરાતના મોનીબાબા મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે બંગાળમાં જે ઘટના ઘટી તેમાં તમે મમતા દીદીને લેટર લખ્યા હતા હવે એ લેટર કેમ ના લખ્યા આજે ગુજરાતના મુખ્યમંત્રી ધરણા કરે છે ઈશુદાને કહ્યું કે આજે દાહોદમાં પણ ધરણા કરવામાં આવી હતી અરે ભાજપના નેતાઓ શરમ કરો દસ દિવસ તો શોક પાડવો હતો આમ નેતા ઈશુદાને બાળકીના પરિવારજનને પચાસ લાખની સહાય તેમજ આરોપીને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી છે ધર્મેન્દ્ર બારિયા આઝાદ ન્યૂઝ જે રીતે દાહોદમાં ભાજપ સમર્થક અને

એટલી બધી ખોખલી થઈ ગઈ છે આજે એમના પરિવાર સાથે મુલાકાત કરી છે માન્ય અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ આગેવાન રાકેશભાઈ બહેનો આગેવાન સાથે અમે મુલાકાત કરી અને જાણવા મળ્યું કે એમને ત્યાં બસની સુવિધા નહોતી સ્કૂલે આવવા જવા માટે આપણે મોટી મોટી વાતો કરીએ છીએ પણ એ અંતરિયાળ વિસ્તારમાં આપણે હજી બસ સુવિધા કે રિક્ષા સુવિધા પૂરી નથી પાડી શક્યા અને એટલા માટે એ આચાર્યની ગાડીમાં એમના માતાએ એ બાળકીને મૂકી અને જે રીતે એમણે માની લો કે કે ઘણા ઘણા સમયથી લઈ જતા એનો અર્થ ઘણી સમય સુધી દીકરી સાથે અઘટિત કર્યું હોવું જોઈએ અને પછી એમણે હિંમત કરી બળાત્કાર કોશિશ કરવી એને મારી નાખવી એને ફેંકી દેવી આ આપણે બધાના હૃદય કંપી જાય એવી ઘટના છે પણ સૌથી દુઃખદ ઘટના એ છે કે જયારે કલકત્તાની ઘટના બની છે દાહોદમાં ઘટના બની છે સામાન્ય પરિવારમાં ઘટના બની છે તો એમની દીકરીની કઈ આપણે આપણા માટે કિંમત નથી મુખ્યમંત્રી માટે કિંમત નથી આજે મુખ્યમંત્રી ધરણા કરે છે રાજકીય ધરણા કરે છે મુખ્યમંત્રી ધરણા કરવાના હોય કે મુખ્યમંત્રી આ દીકરીના પરિવારને મળીને એને તમામ અધિકારીઓ સાથે મળીને ન્યાય મેળવવાનો એટલે ખૂબ જ દુઃખદ છે મારે મોની બાબા મુખ્યમંત્રીને કેવું છે કે મમતા દીદીને તમે લેટર લખતા કે આમ કરો મમતા દીદી આમ કરો મમતા દીદી તો દસ દિવસમાં કાયદો લાવ્યા તમે શું કર્યું તમે આજે ધરણા કરવા બેસી ગયા છો શરમ આવી જોઈએ અને ભાજપે આજે દાહોદમાં પણ અહીંયા ધરણા કર્યા છે અને દીકરી માટે કશું જ નહીં આજે આજે તમે દાહોદ જિલ્લાને તો મૂકી દેવું હતું એટલે દાહોદના જે લોકલ ભાજપના નેતાઓ છે એમને પણ મારી હાથ જોડીને વિનંતી કરી છે કે દસ દિવસ સૌ કોઈ પાડે છે દુશ્મન હોય ને એ દસ દિવસ પાડે છે આવા આવા તાઇફાઓ કરતા નથી ત્યારે આજે ધરણાઓ કરી અને જે સ્થિતિ એટલે આજે આમ આદમી પાર્ટીએ એમના પરિવારને મળી સાતવના પાઠવી છે આજે તમે જોયું હશે કે ચાલુ વરસાદમાં અમે મોન રેલી કેન્ડલ માર્ચ કાઢ્યું છે અમારી બહેનો પણ સાથે જોડાય છે અને બે દિવસ પછી અમદાવાદમાં પણ આ દીકરીની પ્રાર્થના દીકરીને આત્માને શાંતિ મળે અને આવા નરાધમોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને મુખ્યમંત્રીને કંઈક બુદ્ધિ આપે માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય નહીં મળે એમની પરિવારની માગણી છે કે ફાંસી આપવી જોઈએ એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની જે એના એને સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો શિક્ષકો અને ત્યાં સીસીટીવી મૂકવા જોઈએ અને બસોની વ્યવસ્થાઓ કરવી જોઈએ આ અમારી માંગણી છે જો નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે આમ આદમી પાર્ટી આ મામલે ઉગ્ર આંદોલન કરશે જરૂર પડશે કોઈ મુખ્યમંત્રીનો કાર્યક્રમ કોઈ આવા વિસ્તારોમાં અમે કરવા નહીં દઈએ એ પણ અમે ખાતરી